હાય ગાઈસ, તો ગુડમોર્નિંગ. આપણે સવારનો ટાઈમ થઈ ગયો છે કોફી પીવાનો, તો આપણે કોફી પીવા જઈએ છીએ. ચાલો ગાઈસ, આપણે માનસી હોટલ આવી ગયા છે ચા કોફી પીવા માટે. તો ચલો ભાઈ, કોફીનો ઓર્ડર આપી દઈએ. ભાઈ કોફી. ભાઈ સાંભળ્યું નથી. ભાઈ કોફી. ભાઈ સાંભળ્યું નથી. ભાઈ કોફી. હા, સાંભળી ગયું. એક કટિંગ કોફી. તો ભાઈ આપણો ઓર્ડર લઈ લીધો છે અને કોફી આપણી બને છે. તો ભાઈ આપણને કોફી આપી દીધી છે અને આપણે મંદાકિનીમાં જઈને બેસીને કોફી પીશું. આપણી મંદાકિની આપણી વાટ જોઈને બેઠી છે. આ મારી રિક્ષા છે, મંદાકિની એનું નામ છે. ચલો, ચસ્કાળો લઈને આપણે કોફી પીએ છીએ. કાલે ફરી એકવાર અહીંયા આવીશું અને આપણે ફરીથી એકવાર કોફી પીશું અહીંયા. તો આહા આહા, સરસ મજાની કોફી છે. તો ચાલો હવે ભાઈને આપણે પૈસા આપવા જઈ રહ્યા છીએ કોફીના. ભાઈ આપણે 100ની નોટ આપી છે, તો ભાઈ આપણને 85 રૂપિયા પાછા રિટર્ન આપી દીધા છે. ત્યારબાદ આપણે રિક્ષામાં બેસી જઈશું અને રિક્ષામાં બ્રેક ફેલ થઈ ગઈ છે. હવે એને પણ કોફી પીવાની ઈચ્છા થઈ ગઈ છે. ચલો આપણે એના માટે કોફી લેવા જઈએ. તો હવે આપણે મંદાકિનીનો પોઈન્ટ પાડીશું. આ શું, ગેસ પણ ખતમ થઈ ગયો છે. તો ચલો આપણે ગેસ પુરાવા જઈએ. એટલે આ તો ઊંધું થયું, ગેસ પંપ તો બંધ છે. આ ગેસ પંપને આપણે અલવિદા કહીને હવે આગળ વધીએ. બીજા ગેસ પંપે જઈને આપણે ગેસ પુરાવીશું. હવે આવી ગયા છે આપણે ગેસ પંપને આગળ. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ફટાફટ ગેસ પૂરી નાખીશું. અહીંયાની ટ્રાફિક જોઈને ઊંડા વિચારો આવવા માંડ્યા છે મને. હવે ધીરે ધીરે ટ્રાફિક ઓછી થાય છે. અરે સરસ, ફટાફટ આવી ગયો છે. મારો બીજો નંબર આવી ગયો છે. આ મારી મંદાકિની એકલી ઊભી રહી છે. આગળ રિક્ષા ગેસ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. ત્યાં સુધી આપણે પોઈન્ટ કાઢીને રાખીએ, તૈયારી રાખીએ. કચરો સાફ કરી નાખ્યો. ચલો ભાઈ, આપણે 150 રૂપિયાનો ગેસ પુરાવાનો છે. તો ભાઈ એ મશીન ચાલુ કરી નાખ્યું છે. તો ભાઈનું મશીન ફટાફટ જાય છે. 150 રૂપિયાના ગેસમાં આપણને 3 રૂપિયાનો ગેસ ઓછો મળ્યો છે, તોય પણ આપણે ચલો કંઈ વાંધો નથી, 150 રૂપિયા આપણે પૂરેપૂરા આપશું. લો ભાઈ, તમારા 150 રૂપિયા. ભાઈ 150 રૂપિયા લીધા. હવે આપણે નીકળી ગયા છે ગેસ પંપેથી. તો ફરીવાર આપણે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. તો અત્યારે પદમના ચોકડી પહોંચી ગયા છે. બંકો આવી ગયો છે અને આગળ રિક્ષા જાય છે, એને આપણે પાછળ કરી નાખીશું. ચલો ભાઈ, રિક્ષા પાછળ જતી રહી છે. ત્યારબાદ આપણે મંદાકિનીની કોફી લેવા આવી ગયા છે. ચલો ભાઈ, મંદાકિનીને આપણે કોફી આપી દઈએ. તો મંદાકિની એમની કોફી પીવડાવી દીધી છે. તો હવે આપણને બજારની અંદર છોટુ મામા મળી ગયા છે. તો છોટુ મામાને આપણે પૂછીએ, છોટુ મામા કેમ છો? તો છોટુ મામા કહે છે કે હું અહીંયા રિક્ષામાં આવતો હતો ને મારી રિક્ષામાંથી પાકીટ ચોરાઈ ગયું છે. તો મેં કીધું ટેન્શન ના લેશો, મળી જશે. ચલો આપણે કટિંગ કોફી પી લઈએ.